તો આપણે છે ને સવારમાં બધી ભેહું લઈ લીધી છે, ત્યાં ચરવા આવી ગઈ હતી ને પાડા નાખી દીધો ઘરે, કેમ કે આપણે બટકી હીટમાં હતી ફૂલ. રાત આખી રાડું દીધી છે. જો કે સવાર છૂટી ગયો તો પાડો થઈ તો ગયા હે રામ ભરોસે. બાકી અત્યારે જો બધી નાગડા હાંકી, હવે જો અહીંયા ચરવું હોય તો અહીંયા ચરશે, બાકી નદીમાં હાલી નીકળશે. એટલે હવાની રીતે રખડે. આનો એકનો ઉપાડો એવો છે, પગ દુખે છે પણ ગાયો ઉપર ઉડવાનું મૂકે નહીં ભેહું ઉપર ને. તો અત્યારે આપણે ભેહું બધી આવીને ચરીને પાછી હાલી નીકળી ઘર બાજુ, કે ઘડીક વાર નદીમાં બેસી જાય. ગાયો આગળ નીકળી ગઈ, ભેહું હવે ધીરે ધીરે આવે. હા હા, આપણે છે ને હીટમાં હતી, હવારે એને પાડો છૂટી ગયો હતો, લગભગ ફરી ગઈ હોય એવું લાગે છે. રાડ બંધ કરી દીધી ને કે આખી રાત રાડું દીધી હતી, અત્યારે રાડ બંધ કરી દીધી હાવ. બાકી ધીરે ધીરે હાલે હવે. પાડાને ઘરે જ આખ્યો આજે. એ હું ચાંદરીની જે મેન મેન એ આવે હજી નિરાતે, એ આવી જાય પછી આગળ હાકીએ. તો અત્યારે છે ને આપણી બધી ભેહું છે ને ચરવા માંડી છે, પાણીમાં ગાઈડી ને પાછી એને બધી વાયરી, એટલે બધી જો આમાં ચક્કર મારવા માંડી. ગાયો બધી આપણી આ બાજુ છે, ભાગદોડ કરતી હતી પણ હવે બધી ચરવા માંડી આરામથી. અને આપણી મંગો કંઈક મોરી પડી ગઈ હતી, તો કે કંઈક ઝેરી જીવડા જેવું લાગી ગયું, ખાઈ ગયું હોય એવું અંદાજો હતો. વાંધો ન આવ્યો, તે ચરે છે એટલે વાંધો નથી. બાકી બેહું બધી જો ચરવા માંડીને પાણી ખાડા દેખે એટલે બેહવા માંડી. બધીને ભાગવું છે તો ઓલી બાજુ પણ જવા નથી દેવી આ બાજુ, એટલે આ બાજુ જ રાખી બધીને. અત્યારે આપણી બધી ભેહું છે ને સાંજે છોડી નાખી છે બધી, જો હુરાપુરા પાસે ઊભી રહી ગઈ, ચરતી ચરતી જાય. અમુક હરાડી હોય ને રોડ ટપે. આ બાવડો છે ને પડી ગયો હતો પણ હવે જીવતો થઈ ગયો પાછો. ગયા વર્ષે જે વાવાઝોડું આવ્યું હતું ને એમાં પડી ગયો હતો. વાવાઝોડું નહીં પણ વરસાદ હતો વધારે. હા, તો પછી જે વરસાદ આવ્યો હતો ને એમાં એને હા પડી ગયો બાવડો. અને આટલા વીઘા એક બાવડો જગ્યા રાખી હતી એ પડી ગયો ને હવે પાછો કરી રહ્યો છે. જગ્યા એટલી રોકી લીધી ને પછી કાંટા એવા થઈ પડ્યા, કાંટા થઈ પડે એટલે ડૂચો થાય નહીં કંઈ. અને હવે વધી જાય પાછો, વાંધો નહીં આવે. હવે પહેલાં જેવો છાંયો ન આપી શકે, કેમ કે આખો ઉપડી ગયો છે ને એટલે. બીજા છે જો ઓલી બાજુ બે બાવળા છે પણ અડધો વીઘો રોકીને ઊભા છે, બીજા બાવળા નથી થવા દેતા, એટલે આ એક જ બાવળો કાપી થઈ પડે. આ બાજુ હવે એક બાવળા છે નહીં, જે આ બીજા બાવળા જે આ દેખાય છે ને કે કાપી નાખાય તો જેલમાં જવું પડે આ કાપવામાંથી, કેમ કે ફોરેસ્ટનું બાવળ છે આ જે વાવેલા છે. તો કે બધા લાઈનો લાઈન છે વાવેલા. અને આ બાવળ છે ને એ તમે કાપી શકો. આ બાવળ હોય ને તમે કાપી શકો, કેમ કે આ છે દાંતણીયો બાવળ, જો કે ફોરેસ્ટનું નથી, આ એમને મૂગેલો છે. અને બે હું પાડી જો ચડી ગઈ માથે, પાડાને ઘરે જ રાખ્યો છે, પણ તો હજી લગાડી લીધું છે. હટે પછી હુરાપુરા આગળ ઊભી રહી છે. તો અત્યારે જો કોઈ નિવેદ ચડાવી ગયેલ છે, અહીંયા નિવેદ ચડાવી ગયેલ, અગરબત્તી કરેલી. તો અત્યારે છે ને ભેહું બધી આપણે પાણી ઉપર ભાગવા માંડી છે. ને સામે છે ને કૂતરાએ વાછડીને પકડી લીધી હોય એવું લાગે છે. એક વાછડો ઊભો છે, હવે વાછડો એક વાછડી કાંઈ ખબર નથી પડતી. અને બાકી ભેહું બધી જે છૂટે છવાય ચરવા માંડ્યા. હવે પાણી પડે કે આ બાજુ ને ખાડો ભરાઈ ગયો, મસ્ત નજારો આવી ગયો છે. અત્યારે જે કૂતરા ઊભા છે ને તો કૂતરા પાસે જાય ને વાછડાને શું હાલત છે જોઈ આવી. લગભગ વાછડો હોય ને તો મરી ગયો હોય, કેમ કે વાછડો નબળો બહુ હતો અને ભાઈને હાલવાની અડપ હતી નહીં બહુ. અને આપણે આ જમીનમાં છે ને રેજ ફૂટી પડ્યા છે, હાવ પાણી ભરાઈ ગયું બધે, એટલે ખાડો હવે હુકાતો નથી, નકર ખાડો હુકાઈ જતો હતો ઘા ઘા. બાકી જો હવે આમાં ખડ હવે નીકળે, આ બાજુ બધે રખડે અત્યારે ગાયું ને ભેહું બધી. તો અત્યારે છે ને અહીંયા વાછડા ને વાછડી બે જોઈને એવા રિપોર્ટર થઈ ગયા છે મસ્ત, કેમ કે તડકો આવે છે ને એટલે જોરદાર નથી વ્યૂ આવતું. અને હવે પાછું બધું સુકાઈ ગયું છે એટલે વ્યૂ કપાઈ જાય, કેમ કે આ બાજુ તડકો આવી જાય, જો આમ હાથ રાખીને આડો તો મસ્ત દેખાય જો. તો અત્યારે બે બે છે ને ઠેકડા મારવા માંડ્યા છે. આવ્યા હતા ને ત્યાં હાટકાને ભારી હતા, અત્યારે આમ થઈ ગયા, શરીર પકડી ગયા છે બે બે. ને આ બે ઊભા હોય ને તો બે મેન શિકારી છે. મારો કાળો કૂતરો છે ને બહુ ખતરનાક છે. નાના ગલડિયા આવે એટલે એ જીક જ મારે, એક જ જીકમાં એ ગલડિયાને પૂરું કરી દઈએ. આપણે ભૂરાને બે ત્રણ ફેરા ફાડી ખાય માર્યો બહુ.
એટલે કે હમણાં પાછળ દાંત બેહાડી દીધા ને એમાં પડી ગયા જીવડા. હવે કે હવે વાંધો નથી આવે એમ થઈ ગયો ઘણા, કેમ કે દવા મારવા દેતો નતો, માન માન કરીને દવા મારી હતી, થઈ ગયા હમણાં, વાંધો નહીં આવે. બાકી જો હવે કાંઈ છે નહીં, એમાં રખડે ધરારથી ચક્કર મારીને સીધી આમને નીકળી જાય. અને વાછડી દેખી ગઈ છે હમણાં, જો ભેહુંમાં લગભગ આવશે, આપણે ભેહું ભેગા થઈ જ જાય, બધા નથી દેવા આપણે, કેમ કે એ જાતે હરાડી બહુ થાય. રેઢું રખડી લીધું ને થોડાક દી હરાડો થઈ જ જાય ગમે એમ કરી. બાકી જો બધી પાણી પીતી જાય, નીકળતી જાય. હવે આ કાંઠો ચડી જાય. અત્યારે છે ને આપણી ભેહું બધી ભાગવા માંડી ઘરે, ગાય આપણી ઘરે જાય. આને હે ને પાડેડું જોતું હોય, જો કે અત્યારે પાડેડા નથી રાડ દેતી, અત્યારે છે હીટમાં ફૂલ પાછી આવી ગઈ છે, રિપીટ થઈ છે. અને આના પગમાં તો શું થયું છે હરમ ખબર પડતી હોય તો. બાકી ધીરે ધીરે બધી આવે છે. હવે અહીં ચરતી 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 આવે છે અને ઘરે હવે ગાયો તો લગભગ ભાગી ગઈ છે, એક હતી વાહે એ નીકળી ગઈ. એ આમ મને ઘરે ભાગે, કેમ કે ઓલો ખડ પડ્યું છે ને અહીંયા ખાવાની લાલચ છે એટલે એ ભાગી જાય અહીંયા. અત્યારે ધીરે ધીરે બધી હાલી નીકળે છે ને પાડો ઘરે બાંધ્યો છે. તો આપણો પાડો છે ને ઘરે ભૂકા અને દાંડરની ઓગટ કાઢે છે નિરણની. ફાયદો એ છે કે હાકરમાં બાંધવો પડે, પાણી કુંડી ભરી નાખીએ એટલે પી લઈએ, છૂટે નહીં. અને અત્યારે છે ને ભાઈ શિંગડામાં લગાડી લીધું છે પાછું, અહીંયા દુખે છે અંદર, કેમ નબળો પડી ગયો પાડો. આપણે ભાઈ બદલાવાનો નથી, આજ રાખવાનો છે બધો. હાલે અત્યારે હાવ તોફાન છે, કેમ કે ભેં હીટમાં છે ને રાડો રાડ છે, રીએ નહીં અત્યારે ઘરે, અને હાકરમાં બાંધીને તો રીએ. હા બધા દિવાળી પછી આપણે વિચારશું પાડાને બદલાવાનો વિચાર છે. દિવાળી નહીં પણ હોળી પછી, હોળી ઉપર આપણે બીજો ગોતી લેવું સારો મળ્યો. તો અત્યારે આપણે છે ને મશીન સાફ કરવાનું હોય સાંજે કાયમી.
તો આ ડેરીનું કામ આપણું છેલ્લું આ કામ હોય. ભેહું બાંધી પછી મશીનમાં પાણી ચડાવી દેવાનું, ડબલી ભરી લેવાની. કેમિકલ નાખવાનું હોય પણ સવારે એક ટાઈમ જ નાખવાનું હોય. આ મશીન અહીંયા ઓકે કરી દો એટલે હવે જો ફેટ નીકળવાનું આવશે, ચાલુ થઈ જશે. અહીંયા ફેટ એસએનએફની વોટર. બાકીની દુકાન છે આપણી ખોળ કપાસિયાની. ગીર ગાયનું આપણે આવી ગયું છે પશુ આહાર, પાંત્રીસ કિલોનું છે. નીચે ભૂસો પડ્યો, બાકી ખોળ ક્વોલિટી પડી છે. આ બાજુ પણ ભૂસો સ્ટોક ખાલી છે હમણાં. બીજો કપાસિયા બધું આવી વેચવાનું આપણું ડેલીનું કામ છે. ખોળ કપાસિયા અત્યારે જો ઘડીક દુકાન ખુલ્લી હોય તો વેચાઈ જાય, બાકી ઘર ઘર આવીને લઈ જતા હોય દિવસના, સાંજે પછી ઓછા આવે. અને આપણે મશીન સાફ કરી બેસવાનું બસ. વીડિયો કેવો લાગ્યો છે કોમેન્ટ કરી નાખજો. જય માતાજી, જય શ્રી રામ બધાને.